પ્રશ્ન 4(ક), વ્યાખ્યા આપો. છેદતી રેખાઓ, સમાંતર રેખાઓ, કિરણ અને વક્ર. ચાલો, ચારે ચારની વ્યાખ્યા આપણે જોઈએ. પેલું છે છેદતી રેખાઓ. બે ભિન્ન રેખાઓ કોઈ એક બિંદુમાં છેદતી હોય, એટલે કે બે ભિન્ન રેખાઓ છે એ કોઈ એક બિંદુમાં છેદે તો તે રેખાઓને છેદતી રેખાઓ કહેવાય. ચાલો, બીજું સમાંતર રેખાઓ. એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર ન છેદે તો તેને બે રેખાઓ સમાંતર છે તેમ કહેવાય. એટલે કે સમાંતર રેખામાં ઉદાહરણ આપણે દર્શાવીએ કે આ બંને છે એક જ સમતલમાં છે પણ એકબીજાને છેદે નહીં. જ્યારે છેદતી રેખા છે એ આ છેદતી રેખા છે, એકબીજાને ઓ બિંદુ આપણે અહીંયા દર્શાવીએ તો ઓ બિંદુમાં છેદે. ચાલો, એના પછી કિરણ. કિરણ એ રેખાનો એવો ભાગ છે જેને એક ઉદ્ભવ બિંદુ છે અને બીજી તરફ અનંત સુધી પ્રસરેલ છે. એટલે કે એક ઉદ્ભવ બિંદુ છે અને બીજી તરફ છે એ અનંત સુધી વિસ્તરેલ છે, એટલે કે આ કિરણ છે. ચાલો, એના પછી જોઈએ વક્રની વ્યાખ્યા. વક્ર, પેન્સિલ ઉપાડ્યા સિવાય કોઈ ચિત્ર દોરવામાં આવે તો તેને વક્ર કહેવાય. એટલે કે તમે અહીં કોઈ પણ ગમે તે ચિત્ર બનાવો, આ છે તે વક્ર છે, પેન્સિલ ઉપાડવાની નહીં. રેડી? ચાલો, આ બધા બંધ વક્ર, આ ખુલ્લો વક્ર, એક બાજુથી ખુલ્લો હોય એટલે ખુલ્લો વક્ર. એટલે કે પેન્સિલ ઉપાડ્યા સિવાય કોઈ ચિત્ર દોરવામાં આવે તો તે આ ચિત્રને છે એ વક્ર કહેવામાં આવે છે. અહીં તમારી આ વ્યાખ્યાઓ પૂરી થાય છે. Thank you.